અમરેલી જિલ્લામાં ખેડૂતો હવે પ્રગતિશીલ બન્યા છે અને અમરેલી જિલ્લામાં ડ્રેગન ફ્રૂટનું વાવેતરમાં વધારો થયો છે.
કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટનો જે પાક છે એ આમ જુઓ તો અમરેલી જિલ્લા માટે નવો પાક છે. કેટલાક વર્ષોથી ખેડૂતોએ અપનાવેલો છે. જૂના વાવેતરો જે ખેડૂતોએ કરેલા હતા એમાં ઉત્પાદન પણ ખૂબ સારા મળે છે અને હાલમાં બજાર ભાવો પણ ખૂબ સારા મળે છે. આથી ખેડૂતો કમલમના પાક તરફ આકર્ષિત થાય છે. શરૂઆતમાં ખેડૂતોની વારંવારની રજૂઆતોને ધ્યાને લઈ છેલ્લા ત્રણ વર્ષથી રાજ્ય સરકારનું કૃષિ વિભાગ હેઠળનું જે બાગાયત ખાતું છે એમના દ્વારા ખેડૂતોને કમલમ પાકના નવા વાવેતરમાં પ્રોત્સાહન સ્વરૂપે સહાય આપવામાં આવે છે. કમલમ ફળ જે છે પાક એ ટ્રેલિસ મંડપ કરી અને કરવાનો થતો પાક છે, એટલે કે એને ટેકો આપવો પડે, જેના માટે ખેતરમાં પોલ ઊભા કરી એના ઉપર ટ્રેલિઝિંગ કરવું પડે, જેથી શરૂઆતનો જે ખર્ચ છે એ ખેડૂતોને ખૂબ લાગતો હોય છે. આથી આ ખર્ચને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર ખેડૂતોને પચાસ ટકા સુધી સહાય આપે છે, જે એક હેક્ટરે અંદાજિત ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય થાય છે, જેથી કરીને ખેડૂતનો શરૂઆતનો જે ખર્ચ છે એમાં સરકાર મદદરૂપ થવાથી આવા નવા પાકોની ખેતી કરવામાં પ્રોત્સાહન મળતું હોય છે.
અમરેલી જિલ્લામાં હવે કમલમ ફ્રૂટની ખેતી કરતા ખેડૂતો થયા છે અને અમરેલી જિલ્લામાં ડ્રેગન ફ્રૂટની ખેતી ખેતીમાંથી લાખો રૂપિયાની કમાણી પણ ખેડૂતો કરી રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માટે બાગાયત વિભાગ દ્વારા સબસિડી આપવામાં આવે છે અને સાડા ચાર લાખ રૂપિયા સુધીની સબસિડી ડ્રેગન ફ્રૂટના વાવેતર સમયથી ઉત્પાદન સમય સુધીમાં આપવામાં આવે છે. તો સાથે જ હવે ક્રોપ કવરની સબસિડી પણ ડ્રેગન ફ્રૂટમાં મળી રહી છે. સામાન્ય જાતિના ખેડૂતો માટે પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રણ લાખ હેક્ટરે સહાય આપવામાં આવે છે, જ્યારે અનુજાતિ અને અનુજનજાતિના ખેડૂતોને પંચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા ચાર પોઈન્ટ પચાસ એટલે કે સાડા ચાર લાખ રૂપિયા હેક્ટરે સહાય આપવામાં આવે છે અને લાભાર્થી દીઠ એક હેક્ટરની મર્યાદામાં આ કમલમ ડ્રેગન ફ્રૂટની વાવેતર સહાય આપવામાં આવે છે, જેમાં વખતો વખત સરકારના ધારાધોરણ મુજબ સહાય મળવાપાત્ર હોય છે. તો સાથે જ રોપાની એક હેક્ટરે ચાર હજાર ચારસો ચુમ્માલીસ છોડની સંખ્યા હોવી જરૂરી છે અને જે ઉપર બાગાયત વિભાગ દ્વારા વખતો વખત સહાય આપવામાં આવી રહી છે અને વાવેતરનું અંતર ત્રણ મીટર બાય ત્રણ મીટરના અંતરે છોડનું વાવેતર કરવું જરૂરી છે, જેથી પ્રતિ હેક્ટરે વીસથી ત્રસ ત્રીસ ટન પ્રતિ હેક્ટરે ઉત્પાદન મળી રહે છે.